જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે FARMTRAC ચેમ્પિયન 39 હોર્સ પાવર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અશોકસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાર્સિંગ પૂરું, આખું કંપની કલર, ખાલી બોનટ ઉપર ટચિંગ કલર કરેલ, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટાયર ચારેય આખા 50%. ટ્રેક્ટરમાં કોઈ જાતનો ફોલ્ટ નથી. અશોકસિંહને ફૂલ જવાબદારી સાથે FARMTRAC ચેમ્પિયન ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2008, કિંમત 1,51,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જય ભવાની હોટલ, માધાપર ચોકડી, રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.